નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ 26/7/2025 અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલે આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ 26/7/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1111થી 1371. પછી છે ઈસબગુલ, જે છે 1671થી 2220. સુવા, જે છે 1161થી 1400. રાયડો, જે છે 1150થી 1385. અને હવે આગળ છે રાજગરો, જે છે 1050થી 1126. બાજરી, જે છે 360થી 546. જીરું, જેનો નીચો ભાવ છે 2750 અને ઊંચા ઊંચો ભાવ છે 3576. એરંડા, જે છે 1280થી 1331. અને હવે છેલ્લે છે અજમો, જે છે 1100થી 2000. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.